નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તાવી ગામના ગ્રામજનો દ્વારા પીજીવીસીએલ નાયબ કાર્યપાલક ઇજનેરને ટીસી અને જર્જરિત પોલ બદલવા માટે મામલે ઉગ્ર રજૂઆત કરી. ગત ચોમાસામાં ટીસીમાં બે ગાય શોર્ટ સર્કિટ થતાં મૃત્યુ પામી હતી, તેમ છતાં આજ દિન સુધી ટીસી બદલવામાં નહીં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું. લખતર તાલુકાના તાવી ગામમાં ગત ચોમાસામાં બે ગાયના કરુણ મોત થયા હતા. સાથે તાવી ગામમાં આવેલ પીજીવીસીએલના બે પોલ જર્જરિત હાલતમાં હોવાથી અવારનવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પીજીવીસીએલ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નથી. આથી તાવી ગામના જાગૃત ગ્રામજનો આજે લખતર પીજીવીસીએલની કચેરી રજૂઆત કરવા પહોંચ્યા હતા. તાવી ગામના અરજદારના જણાવ્યા મુજબ તેમના દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે. પીજીવીસીએલ દ્વારા સર્વે પણ કરી કરી નાખવામાં આવ્યો છે, તેમ છતાં અગમ્ય કારણોસર પીજીવીસીએલ દ્વારા ટીસી બદલવામાં આવતું નથી કે જર્જરિત થાંભલો બદલવામાં આવતો નથી. સાથે જે જગ્યાએ થાંભલા બદલ્યા છે તે જગ્યાએ તેમના તેમ જ પડ્યા હોય તે લોકો ગ્રામજનોને અડચણરૂપ થઈ રહ્યા છે તેમ જણાવી તેમના દ્વારા ખુશ્બુબેન પરમાર, નાયબ કાર્યપાલ ઇજનેર, લખતર પીજીવીસીએલને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સાથે જો ટૂંક સમયમાં ટીસી બદલવાની, થાંભલા બદલવાની કામગીરી નહીં કરવામાં તો પીજીવીસીએલના કમ્પાઉન્ડમાં ધરણા કરવા સાથે દેખાવ કરવાની એ ફરજ પડશે તેમ જણાવી લેખિતમાં રજૂઆત કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે તાવીના સમગ્ર ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શા માટે તેમના દ્વારા કામગીરી કરવામાં આવતી નથી, સમજ તેમની સમજણમાં આવતું નથી તેમ જણાવી ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.